ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક એકાએક જ વધી છે. ડેમની સપાટી જાળવી રાખવા વધારાના પાણીના નિકાલ માટે ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક વધી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવકમાં વધારો થયો છે. ધરોઈ ડેમમાં 1.17 લાખ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ધરોઈ ડેમના 8 દરવાજા 6 ફૂટ ખોલવામાં આવ્યા છે અને 85,484 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાયું છે. ધરોઈ ડેમની જળ સપાટી 618.53 ફૂટે પહોંચી છે અને ધરોઈ ડેમની કુલ જળ સપાટી 652 ફૂટ છે. નદીના કાંઠા વિસ્તારના ગામડાઓને પણ એલર્ટ કરાયા છે. મહેસાણામાં વરસાદનું જોર વધી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીની સ્થિતિએ મહેસાણા જિલ્લામાં 29 ઇંચ વરસાદના અંદાજ સામે 21 ઇંચ સાથે સિઝનનો 73% વરસાદ પડી ચૂક્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ 26મી ઓગસ્ટ સુધી મહેસાણામાં અતિભારે વરસાદ વરસી શકે છે.